મોરબી સરકારી GMERS હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ દ્વારા પ્રતિક ઉપવાસ. મોરબી સરકારી GMERS હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટર બેઝ પર કામ કરતા સફાઈ કર્મચારીઓ એક દિવસના પ્રતિક ઉપવાસ કરતા તેમને સમર્થન આપ્યું અને મોરબી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. Story report by Himanshu Solanki, Morbi.
આઉટસોર્સિંગના GMERS general હોસ્પિટલના અંદાજિત સોથી વધુ કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ, ઘણા સમય પહેલા કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું હતું, સિવિલ અધિક્ષકને રજૂઆત કરેલી હતી, છતાં પણ એમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા આજે એ લોકો અહીંયા પ્રતિક ધરણા ઉપર બેઠા છે. ત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે હું એને સંપૂર્ણ સમર્થન આપું છું. એમની રજૂઆત કલેક્ટર સુધી કરવા માટે પણ હું હમણાં જઈ રહ્યો છું. ત્યારે આ કર્મચારીઓને સાથે જે અન્યાય થયો છે, એમને જે પગાર સ્લીપ આપવી જોઈએ પગાર સ્લીપ આપતા નથી, એમને જે રજા પગાર મળવો જોઈએ મળતો નથી. જો એ ખરેખર યોગ્ય પગાર કરતા હોય પ્રાઇવેટ કંપનીવાળા, તો એને ઈપી ઈપીએફની જો પત્રક જે છે એ આપવું જોઈએ, એમને ડ્રેસિંગ એલાઉન્સ આપવું જોઈએ. આવા ઘણા બધા પ્રશ્નોને લઈને આ કર્મચારીઓ આજે ઉપવાસ પર, પ્રતિક ધરણા પર બેઠા છે. ત્યારે હું એમને સમર્થન આપું છું અને આગામી દિવસોમાં જે કાંઈ પણ લડત ચલાવવાની થાય હું એમની સાથે છું. શહેર કોંગ્રેસની ટીમ એમની સાથે છે. આ લોકોનો જે મુખ્ય પ્રશ્ન છે, પગાર જે સરકારના ધારાધોરણ મુજબ મળવો જોઈએ. જો એ પ્રાઇવેટ એજન્સીવાળા કોઈ કૌભાંડ ન કરતા હોય, કોઈ ભ્રષ્ટાચાર ન કરતા હોય અને યોગ્ય પગાર સરકારના નિયમ મુજબ આપતા હોય તો એને પગાર સ્લીપ આપવી જોઈએ. એવો મારો સીધો પ્રશ્ન છે, સીધો સવાલ છે તંત્રને.